हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
ગત નવમી જુલાઈએ મહીસાગર નદી પર આવેલ ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં આજે વધુ એક મોત થતાં કુલ મૃત્યુઆંક એકવીસ પર પહોંચ્યો છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નાની શેરડી ગામનો યુવાન દિલીપ પઢિયાર નાની શેરડીથી બાઇક પર પાદરા વડોદરા કંપનીમાં નોકરી પર જતો હતો. બ્રિજ તૂટતા તે બાઇક સાથે મહીસાગર નદીમાં પટકાયો હતો. તેનું વહીવટી તંત્ર આણંદે રેસ્ક્યુ કરી તાત્કાલિક સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. વડોદરા એસએસજી હોસ્પિટલમાં દિલીપ પઢિયારનું સારવાર દરમિયાન મોત થયું હતું. આજે નાની શેરડી ગામ ખાતે મૃતક દિલીપ પઢિયારનો મૃતદેહ અંતિમ વિધિ માટે લવાયો હતો. દિલીપ પઢિયારની અંતિમ વિધિમાં ગ્રામજનો ભારે હૈયે જોડાયા હતા. દિલીપભાઈની દીકરીના થોડાક સમય પછી લગ્ન થવાના હતા. આ લગ્નને લઈને દિલીપભાઈને ભારે ઉમળકો હતો, જેથી પરિવારમાં અતિ શોકનો માહોલ અને લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.